જો દોસ્તો, આ જો ખટારા લઈને આવી ગયા બધા. આ છોકરા જો ખટારો ને શું હે, હે ધૂમ બાઈક ને જો બધા રમકડા બધા આવી ગયા. હે બબુ, સાક્ષુ. જો દોસ્તો, આપણે જોજો નાના નાના છોકરા બધા કનો ફોટો પાડો. હર હર મહાદેવ દોસ્તો, તો આપણે ફરીથી નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. કેમ છો બધા, મજામાં ને? તો આપણે નોકરીથી આવી ગયા ઘરે અને તમને ખબર છે આપણો વ્લોગ સાંજે જ હોય છે, તો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો હું અહીંયા નોકરીથી આવ્યો તરત આપણા ભાણુભા, એટલે આપણે છોટું, એટલે ભાણુભા કે મામા નહીં, મને કાકા જ કહે, કારણ કે આપણે ભત્રીજોને મને કાકા કહીને બોલાવે, એટલે એ પણ કાકા જ કહે કે કાકા હેડો ને આપણે ઉપર પતંગ ચડાવીએ. તો આજે વિચાર છે કે ધાબા ઉપર પતંગ ચડાવી દઈએ, તો જવું છે પતંગ ચડાવવા ધાબા ઉપર. અને ખબર નથી કે કોઈ ગામમાં કોઈ પતંગ હાલ ચડાવે છે કે નહીં, હજુ ઉપર જોયું નથી. ધાબા ઉપર જવું પછી ખબર પડે, કોઈ હોય તો કટ કરીએ લપેટ લપેટ, અને ના હોય તો આપણે એકલા એકલા ઠમચી મારીને આવીએ. તો હાલો જઈએ ધાબા ઉપર. અમારા ભાણુભા પતંગ લઈને જ ઊભા છે વાટ જોઈને. કાકા કહીને બોલાવે છે આપણે કે કાકા પતંગ ચડાવવા આવી જાઓ મને કાકા. જઈએ ધાબા ઉપર, હાલો. ટોલી જો આ વિનુભાઈ ચિંતન છે, જુઓ ખાલી આમ જુઓ ને ખાલી. એ શું ખાઈ તું વાહેર કરે?
ધાબા પર
હાલ ભય પડું હાલ જ હવે. એ ભય પડું એમને હાલ જ.
મને તો
ચડાવવાનો ધાબા પતંગ ચડાવવાનો તો પતંગ લાવ્યો બીજો અને
અરે વાની કબલ તૂટી ગઈ.
કબર તૂટી જાય તે આપણે બધી હેડો હેડો, હું આવું ધાબા ઉપર હેડો.
હા, એક જ બાજુ મતી ગયો.
એ હેઠ સાક્ષુડા ધાબા ઉપર. જય માતાજી. જો આપણો છોકરો છોકરો ભેગું પતંગ ચડાવવાનો આજ. દોસ્તો, આમાં ભણુભા આવી ગયા. શું કહેવાય એને, ટેલર? તો ટેલર લઈને પતંગ લઈને અને હવે મને કે પતંગ ચડાવો. જોઈએ શું કે ભણુભા હમણાં. બધે આવડે ખબર બધે? હે આ જો બધા રમકડા બધા આવી ગયા. હે બબુ, સાક્ષુ અને આ વિજિતર આખા ગામમાં હોતી બંધ આ રહ્યો.
અલા, ફોટો પાડવા લીધો.
તાર નામ શું લે? જો સમીર, નામ સમીર.
કોનો ફોટો પાડવા હવે જો. હા, મને ફોટો પાડવા પેલા ના પુડિયા.
જો દોસ્તો, આપણે જોજો નાના નાના છોકરા બધા કનો ફોટો પાડો.
આ બાજુ જઈએ.
લે બધે કબલ હેડ ચડાવવાનો. પછી ગામમાં કોઈ ચડાવે કે નહીં પતંગ?
વાહ, બધા ચેરા ટોકન ચાલો.
ક્યાં ચડા? ક્યાં ચડા? એકે દેખાતો નહીં આકાશમાં, તો એકે દેખાતો નહીં પતંગ.
આટલે બહુ.
તો દોસ્તો, પતંગ ચડાવવાની મજા તો આવી નહીં. ગામમાં ખાલી એક પતંગ ચડે છે, એ પણ બહુ દૂર છે, કારણ કે હજુ સ્કૂલ છૂટી નથી. 5 વાગ્યા પછી સ્કૂલ છૂટશે એટલે બધા છોકરા બધા ધાબા ઉપર આવીને પતંગ ચડાવે છે. તો આપણે અહીંયા બેઠા છીએ. ભાણુભાઈ ગુસ્સે થઈ ગયા, પતંગ ચડ્યો નહીં. અને બીજા કોઈ ગામમાં ચડતા પણ નથી. મેં જોયું ગામમાં કોઈ જગ્યાએ પતંગ જ નથી ચડતા. ઉત્તરાયણ આવી છે પણ છોકરા બધા નિશાળ છે, બધા આવશે સાંજે, બધા પતંગ ચડાવશે. એટલે ધાબા ઉપર આવીને બેઠો છું, રાહ જોઉં છું છોકરા આવે તો પતંગ ચડાવીએ, નકર નીચે જઈએ કંઈક કરીએ, પછી નાસ્તો પાણી કંઈક બનાવીએ.
હા, હિરબા નિશાળથી આવી ગયા અને ઠેલો નાખી દીધો. એટલે આવી નાખી દેવાનો ઠેલો. જોજે, આ કચરા પેટી ભેગો ઠેલો નાખી દીધો. એટલે આ વિદ્યાનું કોઈ મોન જ નહીં. લઈ લે ઠેલો, લઈ લે પેલા હમો નાખી દેવાનો. ભણવા દેવું ને ડાયરેક્ટ ઠેલો નાખી દેવાનો. ફેર નાખી દીધો. એ પ્રેમથી મેળવાનું એને નાખી દેવાનું કે આમ નાખી દેવાનું. એ આ ભણી રે એટલે પતી ગયું. ઠેલો નાખી દેવાનો. કોઈક બનાવે ખાવાનું હેઠ, નાસ્તો મેગી બેગી બનાવે હેઠ. તો દોસ્તો, પતંગ જવાની તો મજા આવી ને, કોઈ હતું નહીં એટલે નીચે આવી ગયા અને કહું કંઈક નાસ્તો કરેલું. તો અમારે નિશાળીએ બધા છૂટી, અમારે ભત્રીજી છૂટી છે કે મારે મેગી ખાવી, હું મારે ખાવી તો બનાવી દઈએ. એમ બીજડા આલે કે તમે બીજડા ખાઓ તો તમે મેગી લેતા દુકાન નહીં તો મસ્ત મેગી ખાના બનાવીએ પછી ખાઈએ. તો દોસ્તો, આપણે હિરલબા મેગી લઈને આવી ગયા અને બનાવી દીધી. તો અડધી તો બની ગઈ પાણીમાં. અને કોઈ એટલે પેલું શું કહેવાય, સબ્જી ટાઈપ નહીં, પણ ખાલી આ તો પાણીમાં
મસાલો.
પાણી મસાલો નાખી દીધો. પાણી શું કહેવાય નહીં લા, ખાલી હાદી વંગારી તો બધું બધું નાખવું પડે તારે. જો આમાં કારીગર જો ખાલી સ્પેશિયાલિસ્ટ ચા પી રે હાલ હાલ વાટકો ભરીને ચા પી રે.
ચાચડે જ પડી.
ગટર હ પા ચા નો તો ગટર હ પાછા.
ચાચડે ના પડાય.
તમે હીરોભાઈ મસ્ત મેગી બનાવી દીધી, ખાઈ લે મસ્ત મેગી. આ પેલો ગેસ તો હુનો હુનો જાય, મફત આવે.
એટલે મિલવાનું બોલ નહીં આરી મિલવાનું.
હા, મેં કીધી હેડતા
હલાઈને બસ મિલવાનું.
આપણી મેગી થઈ ગઈ તૈયાર. સાદી સાદી લાગે કારણ કે બીજું કંઈ નાખ્યું નથી એટલે સાદી જ બનાવી છે. જો આપણે હિરલભાઈ તૈયાર કરી દીધું, મેગી બેગી તૈયાર થઈ ગઈ. હવે કાઢી દે. જો કાંટાવાળી ચમચી બમચી લાવી દીધી. તો દોસ્તો, આપણે મસ્ત ફર્સ્ટ ક્લાસ મેગી ખાઈ લઈએ. સાદી જ છે કારણ કે આપણું કહેવાય છે ને, 2 મિનિટમાં મેગી તૈયાર, બસ એ જ છે મેગી, બીજું કંઈ નાખ્યું નથી. ભૂખ લાગી હતી, થોડી મેગી ખાઈ લઈએ. અમારા ભત્રીજી કાઢે છે. તો દોસ્તો, અમારા ઘરે મહેમાન આવી ગયા, બે ફઈઓ આવી ગયા. ફઈ જય માતાજી. જો ફઈ આશીર્વાદ આપે. ફઈ જય માતાજી. જો હા, બે ફઈઓ આવી ગયા. હવે ફઈ મારે મસ્ત ખાવાનું બનાવી દઈએ. ખાવાનું શું બનાવવાનું?
ખાવાનું.
તો દોસ્તો, આપણે મસ્ત મેગી બેગી ખાઈને પતંગ ઉડાડે પણ મજા આવી નહીં. તે આયા મેદાન બાજુ, કહું ફરતા આવીએ, માઇન્ડ ફ્રેશ ફ્રેશ કરતા આવીએ. વિજયભાઈ બે જણા બાઇક લઈને આયા આપણું પેશન પ્રો. તો આપણો વીરનો કંઈક ઇલાકો આ રીતનો હ. વીરનો ઇતિહાસ તમને કહેવાનો પણ મેળ આવતો નહીં, બરાબર? એટલે અહીંયા ખાલી બસ માઇન્ડ ફ્રેશ કરવા માટે આવ્યા. તો આપણે દિવાલ અહીંયા દિવાલ બનેલી, મેન ગેટ છે અહીંયા. અને અહીંયા 3500 વીઘામાં આખું વીર બનાવેલું છે. એટલે તમને હિસ્ટ્રી લઈને અલગથી આવે, કાલે મેળા તો કાલે જ આવી જવું, પણ મેળ આવતો નથી. તો અહીંયા ઠંડીના થોડા ઠરીએ છે કારણ કે ઠંડી આજે બહુ, આજ સવારે ધુમ્મસ પણ બહુ વધારે જ હતું. એટલે થોડા માઇન્ડ ફ્રેશ કરી લઈએ અને આપણો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો મળીએ ફરી કાલે નવા બ્લોગમાં. અને મેળ આવે તો અહીંથી જ ચાલુ કરી દેશું આપણે, કારણ કે વીરનો બ્લોગ બાકી છે. તો મળીએ કાલે ફરી. જય હિન્દ, બાય.